Amreli ના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પર હુમલાનો પ્રયાસ થયો. પૂર્વ એમએલએ પ્રતાપ દુધાતે અમરેલીના એસપીની મુલાકાત કરી. અમરેલી એસપી સંજય ખરાતને મળતા પ્રતાપ દુધાત મોડી રાત્રે કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતના કાફલા પર હુમલાનો પ્રયાસ થયો. ધારીના દુધાળા નજીક ત્રણ કાર સાથે પરત ફરી રહ્યા હતા પ્રતાપ દુધાત. અજાણ્યા શખ્સોએ પ્રતાપ દુધાતની કાર પર હુમલાનો પ્રયાસ કર્યો છે. ગીર સોમનાથથી સરદાર સન્માન યાત્રામાંથી તેઓ પરત ફરી રહ્યા હતા. હુમલાનો પ્રયાસ કેમ કરાયો તેનું કારણ અકબંધ.
એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, ખનીજના મુદ્દે, બુટલેગરોના મુદ્દે, ક્લબોના મુદ્દે વારંવાર વક્તવ્ય બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી, આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું તારીખ ઓર્ડર કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહેશે.